જો ભાઈ, આ ગાડી મારી છે, આ વેચવાની હતી.
કેટલામાં વેચવાની છે?
બાર લાખમાં વેચવાની છે.
આ ગાડીના એટલા રૂપિયા નું આવે. ખમો, મારો ભાઈબંધ રહ્યો ને ગેરેજ વાળો હે, ઈ કે ને એટલા રૂપિયા હું આપી દઈશ. બોલ ભાઈ, કઈ ગાડી હતી? આ ગાડી હતી. અરે ભાઈ, આ ગાડીના એટલા બધા રૂપિયા નો દેવે, આમાં બે ત્રણ ઘોબા અને કેટલાય તો લીટા પડી ગયા છે.
એટલે તું કેવો કારીગરો, ગોબા લીટા નો જોવાનો હોય, ગાડીનું એન્જિન ચેક કર, એન્જિન.
ગાડીની ચાવી આને દ્યો તો. હા ભાઈ, ગાડી ચાલુ કરતો અને બોનેટ ખોલી નાખ, હમણાં જે હોય એ ખબર પડી જાહે. હાલ ભાઈ, બહાર આવતો રે, ખબર પડી ગઈ. એટલે ભાઈ, આ ગાડીનું એન્જિન માખણ જેવું છે, આ ગાડીના પંદર લાખ રૂપિયા આવે.
નો હોય.
હા ભાઈ, હું જાઉં છું. આપણો સોદો પંદર લાખ રૂપિયામાં ડન.
ઓકે, અને તારો ભાઈબંધ ઈમાનદાર હતો, હીરાની પરખ કારીગરને જ ખબર પડે.
એટલે ભાઈ, આનું એન્જિન પતી ગયું, એન્જિનમાં અવાજ આવે, આના પાંચ લાખ નું આવે.
હાલે ભાઈ, પાંચ હજાર રૂપિયા વાપર.
હાલ્યો, આ તમારા પૈસા.